કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
ચારનો વાત જોઈ રહ્યો છું. મેતુજી, પોપટજી, જીગોન, પેલા દિનેશજી ને કે આયા જ નહીં ને મોડું થાય છે વિડીયો બનાવવાનું. કાલે એ મોડું કર્યું હતું ને આજે એને તો ચારનો હાદું છું, પણ એ કે આવતા જ નહીં. હવે છે ને ફોને બગડ્યો પર ને કેમેરો થોડોક ફોનને ખરાબ થઈ ગયો છે, સમય કરાવવો પડશે એમ. લાવજો તા પેલા હાથ દાવ. એટલે ગોબરાજી યાર, તમે ચારનો હાથું ને યાર, તમે આવતા નહીં યાર.
અરે મૂર્ખા, ખબર બબર કપાતી નથી. અત્યારમાં ઉડી ઉડીને હજુ આવેલો છે. હજી તો કોઈ સારી નહીં હજુ પાછું.
સારી શોખ ના જો આપણે વિડીયો બનાવવા અમે શું સારું આવે?
મારે વિડીયામ નહીં આવવાનું, બરાબર?
ચમ
એટલે મારે છોકરો મને ના પાડે,
ચમ છોકરો તમને શું કહે છે?
તમારે કે વિડીયામ નથી જાવ. એટલે મેં કીધું કબાડી ધા તું જાવ ભાઈ. કબાડી મોટો મૂર્ખો ના પાડે છે. અત્યારમાં અત્યારમાં તો ઉડી રહી જવું. લ્યો, શું કરવા?
આજકાલના છોકરા હવે તમને ના પાડે ને તમે આટલી ઉંમરે ના હોય યાર, થોડું ચાલે.
બીજું કોઈ આવે? બીજું કોઈ આવે?
બીજાને આપણે હાદવા પડશે, એ નહીં આવતા કે અમે ગોબરાજીને આવે તો અમે શું કમાવે.
અરે મૂર્ખા, એકનું એક ચરણ પેઢી હું ના આવે તો તને તો લઈ આવજો નહીં.
આપણે એકદમ ખાલી ફેમસ થાજો, પછી આપણે ખાવું બધું લાવવાનું છે.
એવું?
હવે જુઓ, તમારે કન ગાડી છે, બંગલો છે, પછી
ઓહો, તો તો મારું બેટો સારું ને.
તારે હારું જ કન
અરે આ મૂર્ખા શું કરે? ખારે ફોન લાવ્યો?
હારો જ ફોન છે વડિયા.
અલા હવે તો કેમેરો બગડી જતા પૂછડી આલ્યો.
એ તો કોઈ હતો ને આપણે પછી ફેમસ થાજો
મારા છોકરાને એકવી બાવીસ હજારનો મોબાઈલ છે.
તો હીરો લાવો કરો, આપણે વિડીયો બનાવો.
એ મૂર્ખો ના હાલે.
નહીં હાલતો એમ.
હાલો આપણે, હાલો તો આપણે જે વિડીયો બનાવે
અને આપણે એક દોના ફેમસ થાય છે, પૈસા આપે છે, પણ આપણે કેમેરો લાવો.
કેમેરો તો રીલ બનાવવાની મજા આવે.
હા, રીલે બનાવીને મજા આવશે, વિડીયો બનાવીને મજા આવી જાય.
ચાલો ફોન પર પાણી કેમેરા લાઈન પાડો.
મર્યાદા બોલો, હજી આવ્યો નહીં કેમેરો, પહેલથી પોણી નોખવાની વાત કરો તમે.
એવું
ઉપરથી હાથ ધાવો.
આ તરત વિડીયો બનાવવાનો છે.
હો હો, તરત આ તો બે ફોન લાવ્યો છે.
તરત બનાવી, તરત બનાવી, તરત પૈસા કમાઈ જાય.
હવે
હાલો કાઢ.
પોપટજીને હાદર આવે.
યા
એટલે હા હા, આ વીડિયો.
મૂર્ખ
ઉઠો, ઉઠ લા, ઉઠો.
શું
અલા તમાર પાઘડી પડી ગઈ.
પાઘડી પહેરાવી પેલી મૂર્ખા.
શું?
આપણે વિડીયો બનાવ ચાલો.
ના યાર, વિડીયો બનાવવા અમે નહીં આવે.
એ
કેમ નહીં આવો એટલે?
ના, અમાર ને અમે લઈ ગયા નહીં.
આમાં નુકડે એક ને એક હોય છે. એ એ
એટલે લુકડાના પૈસા ચાલુ થાય છે, પણ તમે લઈ આલો.
એ એ
ના યાર, અમાર નહીં.
ચમ ચમ નહીં મેળાવે?
મેલ મેલ નહીં આવે. એ આ મૂર્ખા મારો તો અભોતા જ નહીં.
અમાર ને અમે નહીં આવે.
એ ચાર ચાર લાવવાની બરાબર
એક દોડ ના આપણે પૈસા ચાલુ થવા જો પછી જો આપણે બધા લુકડાઈ લાવવાના છે અને ગાડીઓ બધું બંગલો હશે એમ તમારે એવું.
બરાબર છે.
એવું છે.
હા,
હે, આ પતરવાળામાં નહીં રહેવું પડે.
ઉભે રહ્યા છોકરા નહીં રહેવું પડે.
હાડો,
હેડો તાર આપણે એક વિડીયો બનાવ. હેડો
એ તારી મારી પહેલી રીલ બનાવ.
પંચો બનાવશે.
હાલો તારે હવે રીલ બનાવી ગયો અને બરાબર છે. ચાલો
એ છોકરો છે.
માજાય પરા છે.
ઘેર આવ્યા છે અમે.
અરે છોકરા લઈ લેવા છે. આયા છોકરાનો રોલ કરશે લ્યા.
હા,
વાહ વાહ, હેડો
હાડો
તમારે આબુ છે?
ના, અમાર ને આબુ.
અલા મૂર્ખા છોકરા પેલો છે. અયા ચાર ચાર ગાડીઓ આવશે તમારે અને નહીં બે બંગલા આવશે તમારે. બરાબર છે.
એવું છે તો હેડો અમે આવે.
હાડો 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 હાડો
અરે તારે મૂર્ખા ચાર પછી હાડો હાડો
દાડા માધમાં ઉતારવાનું
હાડો.
શું શૂટિંગ ઉતારવાનું છે? ચાર ચાર.
આપણે ખાલી એક જણના પૈસા આવે ને તો પછી પતી ગયું.
અલા મૂર્ખા હજી પૈસાનો વાત મત કર.
હા,
મૂર્ખો છે મૂર્ખો.
અલ્યા ઓટી આઈ.
અલા
ના, તો તો અમન આમાં પૂરું થઈ જાય.
આટલી રીત તો ખબર ના પડતી. કોઈ શૂટિંગ ચાલુ હરો તારે. અરે મજા નહીં આવતી.
બરાબર, એટલે પેલો તો ઓલે
પેલી પેલી કાલ આપણે એની ઝાડ પછી એની શૂટિંગ મસ્ત આવશે. ચાલો
ઓવા હેડો.
એ ઓએ, હાડો.
હાલો દારી પૂછા કાટાળામાં ના બેસી જા તો તારો બા છે અહીંયા.
ના હોય ને કોઈ
ને કોઈ ના હોય, એક ઓગળી મારે ભમાવું મો.
આઈ અહીંયા કોકરી માથે મૂર્ખો પકડ.
આ રહ્યો જો
તમારે ભમાવજો એક ઓગળી.
હાલો
કેવું છે?
ઓ કેવું છે લા છોકરો?
મસ્ત મસ્ત છે.
કેવું છે? એ કેવું છે લા? એ હોટા કેવું છે?
મસ્ત મસ્ત.
હાલો તારી શૂટિંગ ચાલુ કરો.
હારું હેડો તાર.
પેલો કટ કેનો આવે છે?
તમારો ગોબરાજી.
અલ્યા મૂર્ખા મારો કટ ના આવે આખો દાડો. કેનો આવે લા?
પેલો તમારો
આઈ મારો. હા તાર લેજો કટ.
તમે આ ટાયર માંથી નીકળો,
તારો બાય ના કઈ તારી આવજી ચીરી આના નેકરી કાન તો મને ના કરવાની વાત કરો છો છોકરા.
પણ તમે તો મને સમજ જાઓ.
તારો બાય ના અમાર મૂર્ખા
લડો ઓ ભારો હેડો.
અલે હોટા, હાડો.
પેલો કટ તમારો આવે છે અને આપણે કયો વિડીયો બનાવે ખબર છે? માથા ભારે ઝઘડો.
માછા પારી જગદમ એટલે મારો ચકન ચિકટ આવે છે.
હા હા, તારે તમારો ઓકણથી આવશે કટ.
બરાબર. હાર હારો તમે જો
તો એડામ જવાનું છે તમારે.
હા રોડો તમે ઇન્સાન હેરો અને તારે આબાન છે દિનેશ તમારે
આ ફૂલ કેવું છે? મસ્ત હુંગુ કેવું છે?
ફૂલ નથી લાવવાનું.
આ આ ખુશબુ આ રહી હે.
તમારે થોડું થોડું લડાવાનું બરાબર, અને દાબીને રિયલમાં ના જવાનું, હળવું હળવું જવાનું એમ.
અલે આ તો દારૂ મેં કાંઈ ના કરો.
લડો ગોબરા છે તમારા લડાઈ પેડાવવાનું છે બરાબર, અને તમારે વાર ખુદી જવાનું દિનેશ. હા.
અહીંયા પેડા તો મારા બેટા હશે, હવે વેણવા પડશે. પેડા ખાવામાં સારા છે.
Cut cut cut. હવે તમે દિનેશજી સ્ટાર્ટ.
શું આવે છે બોમલાન?
એટલે પેડા વેણું શું વાત કરો છો?
એવું છે એમ? એને ના જોવાય હવે. કેમ?
જમ
આ મૂર્ખો મારા બધા આંસુ જશે, શું કરવાનું કહો? તો મારા બધા
હા, શું નહીં જવાનું તમારે, ખાલી એનો ઓલું જ કરવાનું છે ખાલી.
આંસુ ના જેવા.
એવું છે એમ?
હા,
હા, આ મારો છે મૂર્ખો નહીં એક
લો વળી ચાલુ કરો.
બરાબર.
નંબર.
બસ.
હા, તમારે પાઘડી પડી ગઈ ઉપર.
ફાળ્યું તો હમું બધો.
એ બોટા માં નથી આબુ
અમુક અમુક લાવો.
એ ચમ લડો છો લ્યા?
આવા વીડિયો લઈ લો ફાગરી.
કેમ લડો છો?
એ ચમ લડો છો
અરે
ના ના, પૈસા
લ્યા?
ના ના ના, પૈસા પૈસા કમાવાના છે, પૈસા.
કમાવાના છે, પૈસા
એમ લડાય હાટે
પૈસા કમાવાના છે.
પૈસા મારે
લો પકડજો
કઈ ના વળે.
બંગલો એને જીતો,
પોપટ.
લડાય છે મૂર્ખા.
ગાડી ને જીતી.
એ એ હા, સુના જેવરાય મૂર્ખા.
હા, શું આમ હા શું તું ચમ મટકી જેમ મૂર્ખા?
કેમ ગઈ છે મૂર્ખા?
તારું ના જેવડાય.
મૂર્ખો આમાં નહીં હેચો
તમારે
હે
તારી વાતનો.
આ મોબાઈલ લાવો, મોબાઈલ મો આ બોલો.
ઓઢા. ના ના, તમે
મારો ભાડા હજી સ્ટાર્ટ નહીં કર્યું, પણ ભાત રો સ્ટાર્ટ તો કહેવાય.
એ મૂર્ખા, તારા બાયનો
સ્ટાર્ટ.
આ પેટમાં ખાડો
મૂર્ખા નહીં ફારવો નહીં.
કેમ મારે છે મૂર્ખા?
એ રિયલ રિયલ ને ખાલી એક્ટિંગ કરવાની છે તમારે મારવાની.
કેમ મારે છે
એવું છે એમ?
ભલે મારે જો આવું ચાલ.
અરે પૈસા કમાતા કમાતા રિયલમાં ઝઘડો કરે એમ છે.
એટલે આપણે હવે
ઉભા રહો, ઉભા. રિયલ મને ખાલી એક્ટિંગ તમારે કરવાની.
મૂર્ખા?
અરે યાર,
તો મારી ખાઈને ઉડી હેડ્યો.
ચલો તો માર ખાઈ જો ને તમે હવે ચાર જણા છો ને એટલે બગાડોમાં જ આખી રીલ. હડો
આ મૂર્ખો કાલ મોટા મોટા સિવાય શરતો નથી, શું કરવાનું?
સ્ટાર્ટ કરો.
ઉભા ઉભા રહો.
એ મૂર્ખા ઉભા થાઓ.
હવે છે ને તમે ઓ હડો, વાવ
અને ઓના માની આવી ગયા ના.
હે, મને ખબર નથી પડતી મૂર્ખા.
એ
મારો જો તે ઝઘડો કરે છે તો ઝઘડો થાય તો લાવવા નહીં નહીં, આપણે શું કરવાનું?
અલા, આરી માથામાં જેવો પાછું.
વાવ ઓ બે ઓ બે બધા,
હવે શું કરવાનું? શું કરવાનું છે?
મોટો બેહો.
ઓ બે તમે ઓય ભારો તમે.
ઓ મા મમ્મી.
હું સ્ટાર્ટ કોને એટલે એક એક ના કોમેડી કરવા આવવાનું, બરાબર? અને તમે બે જણા પેલા આવો અને પછી હારે બે આવો, બરાબર?
એવું છે?
જો સ્ટાર્ટ.
આ ટાયર ચીરાઈ ગયું છે.
અરે તારો બહાર નહીં છે. અરે તારી આ કાર મોટો તો મૂર્ખો છે. હા મૂર્ખો, કોને શું કરવાનું?
એ તાન જાઉં મેં.
આ કાર મોટો મોઢા સિવાય છોડતો નથી, શું કરવાનું?
અલા, એ લડો મત, એ લડો મત, લડાય ના.
કટ કટ કટ. રિયલમાં ના લડાવવાનું, તમે રિયલ લડો પર ખાલી એક્ટિંગ કરવાની, એક્ટિંગ. બસ
એક્ટિંગ આ તો.
હા, મો અમે આવો હવે, અમે આવો, અમે હવે
ના, મારો ના.
અલા મૂર્ખા,
એટલે મૂર્ખા ઊંઘવા નહીં, નહીં ઊંઘવાનું. કોણ ખાલી એને એક્ટિંગ કરવાની.
ના.
ના કરો સ્ટાર્ટ.
હવે એક તું ટાયર ફોડે
મૂર્ખા પડ્યો.
ઉડા.
અને વાપરો. હવે તમે કમો નહીં આવતો કે એટલે હવે આપણે બીજો બનાવો.
હા,
બનાવો મારો વિડિયો.
ઓમો ઓમો ઓમો
અલા મૂર્ખા,
એ મારી બનાવો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા થો, ઊભા થો.
આ
એ દેવામ પારા.
મૂર્ખા ઓમ જા ચોય નાક ભાગે છે, ઓમ જા ચોય નાક ભાગે છે.
એ મારી બનાવો.
આ સાયકલ ભાઈ કીધું.
આ ગાડી ઉડ જાએગા.
દાદા એનો ફોડું
ચોક લડે લડે બધા મારે શું?
ઓમ ના કર.
One one
અલા,
one one
મૂર્ખા,
એ બરાબર એ
આ મૂર્ખા,
આ ગાડી, એ ગાડી.
બર
મૂર્ખા,
સાયકલ ચાલુ થઈ ગયા તો.
આ મૂર્ખા, પાછું લાય, પાછું લાય. આ મૂર્ખા, ઓલે છોકરા વાળા
one one.
ઉતાર દે મૂર્ખા.
એ મારા નાખી આમ ને.
એ
વન વન.
મૂર્ખા તો એને મગજ આઉટ થઈ ગયું, શું કરવાનું?
એ
આ મૂર્ખા ઓમને મોને પાછો.
અરે.
અલા મૂર્ખા,
એ મૂર્ખા ખોટે બાજી.
આ તારો તારો.